નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, નવનીતનું 2024નું pratham pariksha માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે dhoran 10નું બહાર પડી ચૂક્યું છે, જે આપણને આદર્શ પ્રશ્નપત્ર સાથે આપેલું છે અને આ અસાઇનમેન્ટ તમારા માટે ખૂબ જ મહત્વનું છે. તો આજે આપણે dhoran 10 વિષય ગુજરાતીમાં વિભાગ બી પદ્ય વિભાગનો પ્રશ્ન અ જોડકા જોડીને ફરીથી લખો, કર્તા કૃતિ સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભને આધારે આ જોડકાનો પ્રશ્ન આપણે સોલ્વ કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, નવનીતનું 2024નું pratham pariksha માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે હવે તમે આ પુસ્તક ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, હવે તમારે ઘરે ઘરે બેઠા તમે આ પુસ્તક મેળવી શકો છો. અહીંયા આપેલા નંબર પર સંપર્ક કરીને તમે આ પુસ્તક મેળવી શકો છો, અથવા જો તમે જાતે ઓર્ડર કરવા માંગતા હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પદ્ય વિભાગનો પ્રશ્ન અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો એની શરૂઆત કરીએ. આપણને પ્રશ્ન ક્રમાંક 17, 18, 19, 20 એવી રીતે આપી દીધા છે અને પ્રત્યેકનો એક ગુણ, અને બીજું કે ટોટલ આપણને 4 માર્ક્સના ગુણભારની સાથે આ જોડકું પૂછાય છે. જે રીતે ગદ્ય વિભાગમાં કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સાહિત્ય સંદર્ભ, પાત્ર અને ઉક્તિને આધારે જોડકું પૂછાતું, એ જ રીતે પદ્ય વિભાગમાં કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભ માત્ર 4 વસ્તુને આધારે જોડકું પૂછાય છે. તો આપણે આ બધી બાબતનું ખાસ ધ્યાન રાખવું અને કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર અને સાહિત્ય સંદર્ભનો વ્યવસ્થિત અભ્યાસ કરવો કે જેનાથી આપણે આપણા 4 માર્ક્સને કવર કરી શકીએ. સૌથી પહેલા પદ્ય કૃતિ અને કર્તાને આધારે પૂછાયેલું પહેલું જોડકું નંબર 1, વૈષ્ણવજન, 2 શીલવંત સાધુને, 3 દીકરી, 4 હું એવો ગુજરાતી. કર્તામાં આપ્યું છે અમાં વિનોદ જોશી, બમાં બેદિલ, કમાં નરસિંહ મહેતા, ડમાં ગંગા સતી અને ઈમાં કલાપી. તો વૈષ્ણવજન જે કાવ્ય છે એના કવિનું નામ છે નરસિંહ મહેતા, એટલે ઓપ્શન ક. શીલવંત સાધુને એની જે કવિયત્રી છે એનું નામ આવે ગંગા સતી, તો જવાબ આવશે ઓપ્શન ડ. નંબર 3, દીકરી કાવ્યના કવિનું નામ છે બેદિલ, તો જવાબ આવશે ઓપ્શન બ. હું એવો ગુજરાતી કાવ્યના કવિનું નામ છે વિનોદ જોશી, તો જવાબ આવશે ઓપ્શન અ. ત્યારબાદ નંબર 2, પદ્યકૃતિ અને કર્તાના આધારનું બીજું જોડકું. નંબર 1, માધવને દીઠો છે ક્યાંય. નંબર 2, શિકારીને. નંબર 3, વતનથી વિદાય થતા. કર્તામાં અમા જયંત પાઠક, બમાં બેદિલ, કમાં હરીન્દ્ર દવે અને ડમાં કલાપી. માધવને દીઠો છે ક્યાંય એના જે કવિનું નામ છે હરીન્દ્ર દવે, જવાબ આવશે ક. શિકારીને કાવ્યના કવિનું નામ છે કલાપી, એટલે જવાબ આવશે ઓપ્શન ડ. ત્યારબાદ નંબર 3, વતનથી વિદાય થતા કાવ્યના કવિનું નામ છે જયંત પાઠક, તો જવાબ આવશે ઓપ્શન અ.
ત્યારબાદ નંબર 3, પદ્યકૃતિ અને સાહિત્ય પ્રકારને આધારે પૂછાયેલું ત્રીજું જોડકું. નંબર 1માં વૈષ્ણવજન, 2માં શિલવંત સાધુને, 3માં દીકરી અને 4માં હું એવો ગુજરાતી. સાહિત્ય પ્રકારમાં અમા આપ્યું છે ભજન, બમાં છે સોનેટ, કમા છે પદ, ડમાં છે ગઝલ અને ઈમાં છે ગીત. વૈષ્ણવજન આ જે કાવ્ય છે એ આપણને જે પદ સ્વરૂપે આપ્યું છે, તો વૈષ્ણવજન તો જવાબ આવશે પદ, એટલે ઓપ્શન ક. શિલવંત સાધુને ભજન સ્વરૂપે આપેલું છે, તો જવાબ આવશે ઓપ્શન અ. નંબર 3 દીકરી જે ગઝલ સ્વરૂપે આપણને જે આપેલું છે, તો જવાબ આવશે ડ. હું એવો ગુજરાતી આપણને સરસ મજાનું એક ગુજરાતીનું ગીત આપેલું છે, તો જવાબ આવશે ઓપ્શન ઈ. ત્યારબાદ નંબર 4, પદ્યકૃતિ અને સાહિત્ય પ્રકારને આધારે આપેલું જોડકું. નંબર 1 માધવને દીઠો છે ક્યાંય, નંબર 2 શિકારીને, નંબર 3 વતનથી વિદાય થતા. સાહિત્ય પ્રકાર છે અમા સોનેટ, બમાં ઉર્મી ગીત, કમા ઉર્મી કાવ્ય અને ડમાં પદ. તો માધવને દીઠો છે ક્યાંય આ જે ગીત છે, તો જવાબ આવશે ઓપ્શન બ ઉર્મી ગીત. નંબર 2 શિકારીને આજે આપણને કાવ્ય આપેલું છે, એક ઉર્મી કાવ્ય આપ્યું છે, તો જવાબ શું આવશે? ઓપ્શન ક. નંબર 3 વતનથી વિદાય થતા આ જે કાવ્ય છે એનો સાહિત્ય પ્રકાર છે સોનેટ, તો જવાબ આવશે ઓપ્શન અ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે પદ્ય વિભાગ એટલે કે વિભાગ બી નો પ્રશ્ન અ જોડકાના તમામ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કર્યું. હવે મળીશું ખાલી જગ્યાના પ્રશ્નોના સોલ્યુશન સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.